જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. તો મિત્રો, તમે ઘણો બધો સપોર્ટ કરો છો અને આગળ પણ સપોર્ટ કરતા રહેજો. તો આજે કંઈ નહીં, આજે એક નવીન કોઈ વાત નથી. રોજ જે પ્રકારે વિડીયો હોય છે એ પ્રકારે વિડીયો હોય છે. તો તમે વિચારતા હશો કે તમે જોતા હશો કે આ રોજને રોજ કેમ આવા વિડીયો બનાવે. તો મિત્રો, કહેવાય છે કે કોઈ જિંદગીનો કે એક એવો ટાઈમ હોય છે કે જે ટાઈમ સુધી તમે મહેનત કરી લો તો એ તમારી મહેનત સફળ થાય છે. પણ કોઈ ટાઈમ એવો આવી જાય કે પછી તમે એનામાંથી તમે નીકળી નથી શકતા. એવી જ રીતે આજથી દોઢ મહિના પહેલાં મારી જિંદગીમાં એવો ટાઈમ હતો કે હું રખડતો હતો, ફરતો હતો, બરાબર, અને લાઈવના પ્રોગ્રામ કરતો હતો. પ્રોગ્રામ હોય તો બરાબર છે, ના હોય તો રખડતો હતો સાહેબ. ત્યારે કહેવાય કે ત્યારે મેં કદાચ યુટ્યુબમાં ને એમાં બધું સારી મહેનત કરી હોત ને તો સારું હતું. પણ અત્યારે એમ થાય છે કે હવે આપણે આપણા ધંધામાં પડી ગયા છીએ અને હવે વધારે નહીં પણ તમે બજારમાં મારે જવાનો ટાઈમ હોય ને, મારી બેબી બે દિવસથી કહી રહી છે કે પપ્પા બજાર જાઓ એટલે મારા માટે નોટબુક લેતા આવજો, પણ બજારમાં જવાનો ટાઈમ હોતો નથી. તો એવી પરિસ્થિતિ ક્યારેક ઊભી થાય છે. તો કહેવાનો એટલો જ મતલબ છે કે જ્યારે પણ તમને સમય મળે ને તો સાહેબ સારું વાંચન કરી લેવું, સારું મનન કરી લેવું, સારું ચિંતન કરી લેવું. એનું કારણ છે કોઈ કાં તો સારું તમારે કોઈ તમારા જે ફિલ્ડમાં તમને રસ હોય એ ફિલ્ડ ઉપર થોડું વર્ક કરી લેવું. કારણ કે જ્યારે તમારા જોડે ટાઈમ નહીં હોય ને ત્યારે તમને એમ થશે કે સારું કદાચ આપણે આ એ વખતે આ કરી નાખ્યું હોત તો વધારે બેટર હોત. પણ કહેવાય છે ને મિત્રો કે કોઈ પણ વસ્તુની ધગશ હોય છે. તો એવી જ રીતે મારા જિંદગીમાં પણ એવું જ હતું કે જ્યારે મારે ડિઝાઇનર બનવું હતું કે જ્યારે મારે કેમેરો શીખવો હતો કે જ્યારે મારે લાઈવનું કોઈ પણ વસ્તુ કરવું હતું તો મારે કોઈ મને જે આર્થિક તો મારા પપ્પાએ મને બહુ ઘણો બધો સપોર્ટ કર્યો છે, પણ જે કહેવાય ને કે એ ફિલ્ડ બાબતનો સપોર્ટ, એ ફિલ્ડ બાબતનો સપોર્ટ મારા ઉપર કોઈનો નહોતો. તો એ ટાઈમે મેં મારા જાતે, ત્યારે તો ખાલી એકસો ઓગણીસ રૂપિયામાં ટુ જીબી જ ઇન્ટરનેટ આવતું હતું વોડાફોનનું, અને પહેલાં નવ્વાણુંમાં આવતું હતું, પછી એકસો નવ રૂપિયામાં, પછી એકસો અગિયાર, પછી એકસો ઓગણીસ, ત્યારે ટુ જીબીનું. ત્યારે હું યુટ્યુબ ઉપર નાના મોટા નાના મોટા વિડીયો જે કોરલ ફોટોશોપ ફોટોશોપ આજ સુધી સાહેબ મને કોઈ શીખવાડ્યું નથી કે આને આમ કરે ને એનું આમ કરે, પણ અત્યારે હું ફોટોશોપ ડિઝાઇનિંગ બાબતે એમ કહેવાય કે આપણે એ ફિલ્ડમાં આપણે માસ્ટરી હાંસલ કરી નાખી છે, અને એ પણ જાતે. કારણ કે કોઈ શીખવાડે આપણે શીખીએ એમાં કોઈ રસ નહીં, અને કોઈ શીખવાડે નહીં આપણે કોઈ દિવસ શીખતાય નહીં. એવી જ રીતે મારા મેં મારા લાઈવમાં મારો જે લાઈવનો અત્યારે ધંધો છે એ જે મેં ડેવલપ કર્યો ત્યારે મેં ડેવલપ કરવામાં કોઈનો હાથ નહોતો, હું મારી જાતે જ શીખ્યો છું. અમારા મયુર સ્ટુડિયો સંકેશ્વરવાળા મિત્ર છે કૌશિકભાઈ અને તરુણભાઈ, તો કૌશિકભાઈ સાથે હું એક બે વાર એમની સાથે ગયેલો ત્યારે મને થોડું થોડું એમ થયું કે અરે આ ફિલ્ડ તો બહુ સારી છે, તો આ ફિલ્ડમાં તો બહુ શીખવા જેવું છે. તો હું એમની જોડે થોડું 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 એમના સાથે ગયો ગયો અને જોઈ ગયો અને શીખી ગયો. તો આપણે એ ફિલ્ડમાં પછી જાતે આપણે મહેનત કરી અને જાતે પોતાના પગ ઉપર આપણે ઊભા થઈએ તો ભાઈ આ ફિલ્ડમાં પણ આપણે આપણે એવું સારું એવું નામ બનાવી નાખ્યું હતું, જેથી કરી આપણને આ ફિલ્ડમાં આપણને સારા નામથી ઓળખે છે કે ભાઈ પવન લાઈવ આરી Yashraj Prajapati, તો આપણને આ ફિલ્ડમાં બહુ ઘણા બધા સારા નામથી ઓળખે છે. અને ટૂંક સમયમાં બેથી અઢી વર્ષના ટૂંકા ગાળામાં આપણે આ ફિલ્ડમાં આપણું એવું સારું એવું નામ બનાવી નાખ્યું.
તો કહેવાનો ટૂંકમાં મતલબ એટલો જ છે કે તમે જે ફિલ્ડમાં જાઓ છો, એવું નહીં કે ભણવામાં જ, તમે કોઈ બી ફિલ્ડ કરો, ભલે કે તમે કોઈ પાર્લર કરો, એને કોઈ મતલબ નહીં, પણ તમે તમારા ફિલ્ડમાં એટલા સારા મહેનત કરો ને એટલી બધી સારી સ્ટેજ ઉપર જાઓ કે જેથી કરીને તમે એ ફિલ્ડમાં તમારું નામ પહેલું લેવામાં આવે, બીજું નહીં પણ પહેલું એ ફિલ્ડમાં નામ લેવામાં આવે કે ભાઈ આ વસ્તુ માટે કે આ વ્યક્તિ આ વ્યક્તિને મળો એટલે આ વ્યક્તિનું તમને એ કામ થઈ જ જશે. અને કોઈ એવું વસ્તુ નહીં હોતું કે આપણી જોડે અશક્ય હોય. હા, કોઈની મદદ લેવી પડે, પણ કોઈ એવી વસ્તુ નહીં કે આપણાથી ન થાય. થાય થાય ન થાય, પણ એની પાછળ રચ્યું પચ્યું રહેવું પડશે. તો એવી જ રીતે તમને લાંબુ ના કહેતા, જો તમને કોઈને કોઈ એવો રસ હોય કે ભાઈ આપણે ફિલ્ડ બાબતે કે કરિયર બાબતની આપણે કોઈ એવી આખી સિરીઝ બનાવીએ, તો મને ખાલી કહેજો, કેમ કે કન્ટેન્ટ મારા માટે ઓછું પડી રહ્યું છે કે કન્ટેન્ટ કયા કન્ટેન્ટ ઉપર હું વિડીયો બનાવું એના માટે હું કન્ફ્યુઝ થઈ ગયો છું. કેમ કે રોજ હું વધારે નહીં પણ પંદર વીસ મિનિટ એવું હવે કન્ટેન્ટ ગોતવું છે કે આપણે જેના ઉપર વિડીયો બનાવીએ. તો તમને કોઈ પણ ખબર હોય તો ખાલી મને કોમેન્ટમાં જણાવજો કે આ કન્ટેન્ટ ઉપર તમે વિડીયો બનાવો તો એ કન્ટેન્ટ ઉપર તમે વિડીયો વધારે ચાલશે, જેથી કરી આપણે એ કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવવાના વધારે ચાલુ કરીએ. તો વધારે ના કહેતા, દરેકને જય માતાજી, જય સિયારામ.